કેમ છો મિત્રો? મિની બ્લોગમાં તમારું સ્વાગત છે. આજ આપણે જવાનું છે બંધવાળા મેલડીમાં એ ખોખડદર હાલીને. હું, અજય, રુચિતભાઈ ત્રણેય નીકળી ગયા એ બંધવાળા મેલડીમાં હાલીને. તો બ્લોગમાં બન્યા રહી ગયો. રુચિતભાઈએ તો નાસ્તો વાસ્તો લઈને ચાલુ કરી દીધો અત્યારથી. એ બે કિલોમીટર કાપ્યું નથી ત્યાં તો. અજયભાઈએ તો ચંપલ હાથમાં લઈ લીધા. હવે ઠેઠ ખોખરદર સુધી મૂકવાના થતા નથી. મિત્રો, આપણે પૂગી ગયા છીએ ભાયાસર ગામ. એક કિલોમીટર આગું છે. ત્યાંનું વાતાવરણ, લોકેશન એક નંબર છે. જુઓ મિત્રો. તો મિત્રો, વરસાદનું વાતાવરણ એવું થઈ ગયું છે કે વરસાદ આવે એવું થઈ ગયું છે. તો આપણે હવે સાટ રાખવાની, હાલવાની ને આપણે રહી ગયા પાછળ. અર્જુન, રુચિતભાઈ જુઓ આગળ હાલ્યા જઈએ. હવે કાંઈ કાંઈ હાલવાની સાટ રાખશું, નકર વરસાદ આંબી જશે. ભાયાસર ગામ વટતા જ અમને જો વરસાદ ભેગો થઈ ગયો છે. ઝીણો ઝીણો ચાલુ છે. અને અર્જુન, રુચિતભાઈ તમે કહે નાતા નાતા આપણે છેલ્લા બાકી હાલીને તો જવાનું જ છે.
હે જાય છે મારી સાહેલીનો સાથ રે, બે ઘડીક નાચી લે.
મિત્રો, અમે આવી ગયા છીએ લોઠડા ગામે. ત્યાંથી મુંબઈ પાનને ચા પીવા. ચા પીને આપણે નીકળી જઈશું સીધા ખોખરદરવાળા બંધવાળા મેલડીમાં કોર. તો મિત્રો, આપણા ગુજરાતીને ચા વિના હાલે નહીં, એટલે ચા તો પીવી ફરજિયાત છે. તો આપણે નીકળી ગયા એ બંધવાળા મેલડીમાં. એ I think ખાલી એક કિલોમીટરથી એકથી બે કિલોમીટર જેટલું થાય છેટું એ. મિત્રો, આપણે બે કિલોમીટર કાપીને આપણે આવી ગયા છીએ બંધવાળા મેલડીમાં એ ગેટ પાસે. તમે પણ જોઈ લ્યો. ખોખરદર આવો એટલે આ બાજુ આવવાનું ભૂલતા નહીં. ચાલો આપણે કાંઈ કાં હાલશું, ટાઈમ બહુ જાજો થઈ ગયો છે. તો જુઓ મિત્રો, સામે દેખાય બંધવાળા મેલડીમાનું મંદિર છે. તો આપણે કેરુના પાછળ રહી ગયા એ વીડિયો ઉતારવાના ચક્કરમાં. હવે કાંઈ કાં હાલશું ને સાર રાખીને પૂગી જાય ત્યાં ને ટાણા આમાં ઘર બાજુ નીકળી જાય. મિત્રો, આ છે મંદિર, આ બગીચો છે. ત્યાં વીડિયો શૂટિંગ અલાઉડ નથી, એટલે મેં ઝાડવે બેઠા બેઠા વીડિયો ઉતારી લીધો છે.
મિત્રો, થોડીક વાર થઈ ત્યાં તો આપણા ભાઈબંધ આપને ચડવા આવી ગયા છે, હેતુલ ને મંથન બે. તો મિત્રો, કેવો લાગ્યો વીડિયો તે જણાવજો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં.